સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ખેલ મહાકુંભમાં ઝોનલ લેવલની કબડ્ડી સ્પર્ધામાં વડોદરાની અકોટા વિસ્તારમાં આવેલી કેળવણી ટ્રસ્ટ સંચાલિત કેળવણી શાળા પ્રાથમિક વિભાગે બીજો ક્રમાંક મેળવી શાળાને ગૌરવ અપાવ્યું છે.
આગળ જવાનું છે ડિસ્ટ્રિક્ટ લેવલે. હા સર, તો સર તમને સરસ મળી ગયા છે, બરાબર?
હવે તો અમારી પાસે ટાઈમ બી છે ટ્રેનિંગ.
હા, એટલે ક્યારે જવાનું એ? સરકારશ્રીએ જે ખેલ મહાકુંભનું આયોજન કરેલું છે, એની અંદર ઝોનલ લેવલ ઉપર કબડ્ડીની સ્પર્ધા હતી, જેમાં અમારી સ્કૂલ કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગે ભાગ લીધો હતો, જેમાં બાર જેટલી સ્કૂલો હતી અને એમાં આજે અમારી શાળાએ બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. અને તેમાં એમનું ખૂબ જ એક અમારા માટે ગૌરવની વાત છે કે ઘણા વખત પછી અમારી શાળાએ ઝોનલ લેવલ ઉપર સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે, જેમાં અમારા પીટી ટીચર જીગરભાઈએ ના માર્ગદર્શન હેઠળ છોકરાઓએ ખૂબ મહેનત કરી હતી અને આ લેવલ ઉપર સેકન્ડ નંબર લઈને અમારા છોકરાઓને ખૂબ આનંદ થયો છે. અને શાળા માટે પણ એક ગૌરવની વાત છે કે જે માટે અમારા ટીચર્સ અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે અમારી સ્કૂલ આગળ ઝોનલ લેવલ ઉપરથી ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર આગળ રમવા માટે જશે, માટે હું મારા બાળકોને અને મારા ટીચર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.